કેમ છો દોસ્તો, મજામાં ને? આજે આપણે ધોરણ 6ના ગણિત વિષયની જે dritiya satrant pariksha 2024 લેવાવાની છે તેનું જે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર છે તેનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ 6ના બધા જ વિષયના મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર અને બ્લુ પ્રિન્ટ પ્રમાણેના અસાઇનમેન્ટના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ બંને મુકાઈ ચૂક્યા છે. તો આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વિડીયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. તારીખ 15/4/2024ને સોમવારના રોજ આ તમારું ગણિત વિષયનું પ્રશ્નપત્ર લેવાવાનું છે. સમય છે સવારે 8થી 11 અને કુલ 80 ગુણનું પ્રશ્નપત્ર છે. પ્રશ્ન નંબર 1, નીચે આપેલા દાખલાઓ ગણો જેના કુલ 6 માર્ક્સ છે. તો પહેલો દાખલો, 3ના છેદમાં 8 અને 2ના છેદમાં 3 તેનો સરવાળો કરો. હવે જો છેદ સરખા નથી એટલે લસા લેવો પડશે. તો 8 ને 3નો લસા થયો 24. હવે 8નો 3નો લસા 24 થયો એટલે 3ના છેદમાં 8ને 3 વડે ગુણવા પડશે અને 2ના છેદમાં 3ને 8 વડે ગુણવા પડશે, એટલે 9ના છેદમાં 24 પ્લસ 16ના છેદમાં 24. સરવાળો કરીએ તો 9 વત્તા 16ના છેદમાં 24 એટલે કે 25ના છેદમાં 24. તો જવાબ આપણો થઈ ગયો 1.1ના છેદમાં 24. ત્યાર પછી બીજું, 100ના છેદમાં 9માંથી 8.1ના છેદમાં 3ને બાદ કરો. તો 100ના છેદમાં 9 માઇનસ 8 તેરી 24 ને 1 25ના છેદમાં 3. લસા આપણો છે 9. 100ના છેદમાં 9 માઇનસ 25 ગુણ્યા 3ના છેદમાં 3 ગુણ્યા 3, કારણ કે લસા 9 છે એટલે આપણે અહીંયા 25ના છેદમાં 3નો ગુણાકાર 3 સાથે કરવો પડશે. તો 100ના છેદમાં 9 માઇનસ અહીંયા ગુણાકાર કરીએ એટલે 75ના છેદમાં 9. હવે છેદમાં 9 છે એટલે અંશની બાદબાકી થશે, તો 100 માઇનસ 75ના છેદમાં 9 એટલે કે 25ના છેદમાં 9. તો જવાબ આવશે 2.7ના છેદમાં 9. ત્યાર પછી ત્રીજું, એક લંબચોરસ અમુક સરખા ભાગમાં વહેંચેલો છે. જો તેના 16 ભાગ 1ના છેદમાં 4 અપૂર્ણાંક દર્શાવે તો તે લંબચોરસ કુલ કેટલા ભાગમાં વહેંચાયેલો છે તે શોધો. 1ના છેદમાં 4 ભાગ એટલે કે 16, તો 1 બરાબર કેટલા? તો 16 ગુણ્યા 1ના છેદમાં 1ના છેદમાં 4 એટલે કે 16 ગુણ્યા 4 એટલે 64. તેથી લંબચોરસ 64 ભાગમાં વહેંચાયેલો હશે. ધોરણ 3થી 8ની dritiya satrant pariksha 2024 માટે ખાસ ઉપયોગી એવું આ જે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર છે અને સાથે સાથે જે બ્લુ પ્રિન્ટ પ્રમાણેનું અસાઇનમેન્ટ છે તેમના સંપૂર્ણ સોલ્યુશન જે છે તેની પીડીએફ આપણી આ ચેનલ ઉપર મુકાઈ ચૂકી છે. હવે આ જે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર છે, બ્લુ પ્રિન્ટ પ્રમાણેના અસાઇનમેન્ટ છે કે ગયા વર્ષના જૂના પ્રશ્નપત્રના સોલ્યુશન છે, એમની જે પીડીએફ છે તેમાં પ્રશ્નો તો આપેલા છે પણ સાથે સાથે જવાબો પણ આપેલા છે. અને બીજું કે તેમાં અધ્યયન નિષ્પત્તિઓ, સ્વઅધ્યયન પોથી, એકમ કસોટીઓ, ગયા વર્ષના જૂના પ્રશ્નપત્રને પાઠ્યપુસ્તકની અંદરથી મોસ્ટ આઈએમપી વીણી વીણીને પ્રશ્ન મૂકેલા છે કે જે દ્વિતીય સત્રાંત પરીક્ષાની અંદર પૂછાઈ શકે. તો દરેક વિદ્યાર્થીઓએ અવશ્ય આ જે તમામ સોલ્યુશન છે તેની પીડીએફ મેળવી લેવી. હવે વોટ્સઅપ પર પીડીએફ મેળવવા માટે તમને નંબર આપેલો છે 7046222254. આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી, સંપર્ક કરી અને સોલ્યુશનની પીડીએફ તમે મેળવી શકો છો.
પ્રશ્ન નંબર 2 એ, નીચેના પ્રશ્નોના જવાબ આપો, જેના કુલ 4 માર્ક છે. 7ના છેદમાં 10 માઇનસ ખાલી જગ્યા બરાબર 3ના છેદમાં 10. તો 7ના છેદમાં 10માંથી આપણે 3ના છેદમાં 10 બાદ કરવા પડશે. છેદ સરખા છે એટલે અંશની બાદ બાકી, તો 7 માઇનસ 3ના છેદમાં 10 એટલે કે 4ના છેદમાં 10. તો 2 ગુણ્યા 2ના છેદમાં 5 ગુણ્યા 2, 2 2 ઉડી જશે એટલે 2ના છેદમાં 5. બી, ખાલી જગ્યા માઇનસ 3ના છેદમાં 21 બરાબર 5ના છેદમાં 21. તો 3ના છેદમાં 21 પ્લસ 5ના છેદમાં 21 એટલે 3 વત્તા 5ના છેદમાં 21 એટલે જવાબ આવશે 8ના છેદમાં 21. ત્યાર પછી સી, ખાલી જગ્યા પ્લસ 5ના છેદમાં 27 બરાબર 12ના છેદમાં 27. તો 12ના છેદમાં 27 માઇનસ 5ના છેદમાં 27. હવે છેદમાં 27 છે, અંશમાં 12 માઇનસ 5 બાદ કરીએ તો 7ના છેદમાં 27. ડી, 8ના છેદમાં 15 પ્લસ 3ના છેદમાં 15, છેદમાં 15 છે એટલે અંશમાં 8 પ્લસ 3 એટલે કે 11ના છેદમાં 15. ત્યાર પછી પ્રશ્ન નંબર 2 બી, નીચેના દાખલા ગણો, જેના કુલ 6 માર્ક છે. પહેલું, સરિતાએ 2ના છેદમાં 5 મીટરની રિબિન ખરીદી અને લલિતાએ 3ના છેદમાં 4 મીટરની રિબિન ખરીદી, તો બંનેએ કુલ કેટલી રિબિન ખરીદી કહેવાય? હવે સરિતાએ ખરીદેલી રિબિનની લંબાઈ બરાબર 2ના છેદમાં 5 મીટર, લલિતાએ ખરીદેલી રિબિનની લંબાઈ બરાબર 3ના છેદમાં 4 મીટર, તો બંનેએ ખરીદેલી કુલ રિબિનની લંબાઈ બરાબર 2ના છેદમાં 5 પ્લસ 3ના છેદમાં 4, એટલે 2ના છેદમાં 5 પ્લસ 3ના છેદમાં 4. લસા આપણે અહીંયા 20 લઈશું તો 2 ગુણ્યા 4ના છેદમાં 5 ગુણ્યા 4 પ્લસ 3 ગુણ્યા 5ના છેદમાં 4 ગુણ્યા 5 એટલે 8ના છેદમાં 20 પ્લસ 15ના છેદમાં 20 એટલે 8 પ્લસ 15ના છેદમાં 20, તો જવાબ થઈ જશે 23ના છેદમાં 20 મીટર. ત્યાર પછી બીજું, નેનાએ 1.1ના છેદમાં 2 કેક અને નજમાને 1.1ના છેદમાં 3 કેક આપવામાં આવે છે, તો આ બંનેને કુલ કેટલી કેક આપવામાં આવી હશે? નેનાને આપેલ કેક બરાબર 3ના છેદમાં 2, નજમાને આપેલ કેક 4ના છેદમાં 3, બંનેને આપેલી કુલ કેક શોધીએ તો બેનો સરવાળો કરવો પડશે એટલે 3ના છેદમાં 2 પ્લસ 4ના છેદમાં 3, લસા જે છેદમાં 2 અને 3 છે એનો 6 આવશે, તો 3ના છેદમાં 2ને 3 વડે ગુણવા પડશે, 4ના છેદમાં 3ને 2 વડે ગુણીએ તો 9ના છેદમાં 6 પ્લસ 8ના છેદમાં 6, બંનેનો ટોટલ સરવાળો કરીએ તો 16ના છેદમાં 6 અથવા તો 2.5ના છેદમાં 6, આ થઈ જશે આપણો જવાબ. ત્યાર પછી પ્રશ્ન નંબર 3 એ, નીચેના દરેકને દશાંશ સ્વરૂપે લખો, જેના કુલ 4 માર્ક છે. 7 દશાંશ, તો 7 ગુણ્યા 1ના છેદમાં 10 એટલે કે 7ના છેદમાં 10, તો જવાબ આવશે 0.7. 2 દશક અને 9 દશાંશ, તો 2 ગુણ્યા 10 પ્લસ 9 ગુણ્યા 1ના છેદમાં 10 એટલે કે 20 પ્લસ 9ના છેદમાં 10 એટલે 20 પ્લસ 0.9, તો જવાબ આવશે 20.9. ત્રીજું, 200 પ્લસ 60 પ્લસ 5 પ્લસ 1ના છેદમાં 10, તો 200 પ્લસ 60 પ્લસ 5 પ્લસ 1ના છેદમાં 10 એટલે 265 પ્લસ 0.1 એટલે 265.1. ચોથું, 100 અને 2 એકમ, તો 100 પ્લસ 0 દશક પ્લસ 2 એકમ, 100 પ્લસ 0 પ્લસ 2 એટલે જવાબ થઈ જશે આપણો 102. ત્યાર પછી પ્રશ્ન નંબર 3 બી, દશાંશનો ઉપયોગ કરી અને નીચેના પ્રશ્નોના જવાબ આપો, જેના કુલ 4 માર્ક્સ છે.
ચાલો, તો તમે જોઈ શકો છો કે અહીંયા આપણને દાખલો જે છે તે આપણે આ રીતે ગણેલો છે. અહીંયા કોષ્ટક આપણને આપેલું છે. તો અહીંયા 100ના સ્થાનમાં 0 છે એટલે 0 ગુણ્યા 100, દશકના સ્થાનમાં 0 છે એટલે 0 ગુણ્યા 10, એકમના સ્થાનમાં 3 છે એટલે 3 ગુણ્યા 1, દશાંશમાં 2 છે એટલે કે 2 ગુણ્યા 1ના છેદમાં 10, શતાંશમાં 5 આપેલા છે એટલે 5 ગુણ્યા 1ના છેદમાં 100, સહસ્ત્રાંશમાં 0 છે એટલે 0 ગુણ્યા 1ના છેદમાં 100, એટલે કે 3 પ્લસ 2ના છેદમાં 10 પ્લસ 5ના છેદમાં 100 પ્લસ 0ના છેદમાં 1000, એટલે 3 પ્લસ 0.2 પ્લસ 0.05, એટલે જવાબ આવશે 3.250. ત્યાર પછી બીજું, આપેલા બોક્સની મદદથી કોષ્ટક પૂર્ણ કરો અને દશાંશનો ઉપયોગ કરી સંખ્યા લખો. તો બંને ચિત્રનો ડોટેડ ભાગ બરાબર 100 પ્લસ 28, 100ના છેદમાં 100 પ્લસ 28ના છેદમાં 100. અહીંયા 100ના છેદમાં 100 ઉડી જશે એટલે 1 પ્લસ 28ના છેદમાં 100, એટલે જવાબ આવશે 1.28. ચાલો, તો અહીંયા તમને કોષ્ટક આપવામાં આવેલું છે, બરાબર છે, તમે જોઈ શકો છો. ત્યાર પછી પ્રશ્ન નંબર 4 એ માંગ્યા મુજબ જવાબ લખો, જેના કુલ 12 માર્ક છે. 1.5 કે 1.50, તો 1.5 બરાબર 15ના છેદમાં 10 એટલે કે 150ના છેદમાં 100. મીંડું મીંડું ઉડી જાય તો 1.50 એટલે 150ના છેદમાં 100, બરાબર છે. તો 150ના છેદમાં 100 બરાબર 150ના છેદમાં 100 એટલે 1.5 બરાબર 1.50. તો આ બંને એક સરખા સમાન છે તેવું આપણે કહી શકીએ. બીજું 0.099 કે 0.19, તો 0.099 બરાબર 99ના છેદમાં 1000, 0.19 બરાબર 19ના છેદમાં 100 એટલે કે 190ના છેદમાં 1000. તો 99ના છેદમાં 1000 લેસ ધેન 190ના છેદમાં 1000 એટલે 0.099 કરતાં 0.19 મોટા છે એવું આપણે કહી શકીએ. ત્યાર પછી છે 50 રૂપિયા 90 પૈસા, તો 50 રૂપિયા પ્લસ 90 પૈસા એટલે 50 રૂપિયા પ્લસ 90 ગુણ્યા 1ના છેદમાં 100 રૂપિયા એટલે 50 રૂપિયા પ્લસ 0.90 રૂપિયા એટલે 50.90 રૂપિયા. ત્યાર પછી ડી 9 મીટર અને 7 સેન્ટીમીટર, તો 9 મીટર પ્લસ 7 સેન્ટીમીટર ગુણ્યા 1ના છેદમાં 100 મીટર, તો 9 મીટર પ્લસ 7ના છેદમાં 100 મીટર એટલે 9 પ્લસ 0.07 મીટર એટલે 9.07 મીટર. ત્યાર પછી પ્રશ્ન નંબર 5, આપેલ માહિતીને કોષ્ટકમાં ગોઠવો, જેના કુલ 6 માર્ક છે. હવે ગણિતની એક કસોટીમાં 40 વિદ્યાર્થીઓ મેળવેલા ગુણ નીચે મુજબ છે, તો આવૃત્તિ ચિહ્નનો ઉપયોગ કરીને આ ગુણ કોષ્ટકમાં ગોઠવો. તો ઉપરના ગુણ કોષ્ટક પરથી નીચે પ્રમાણે આવૃત્તિ વિતરણ કોષ્ટકથી બનશે. તમે જોઈ શકો છો, મેળવેલા ગુણ આવૃત્તિ ચિહ્નો 2, વિદ્યાર્થીઓની સંખ્યા 2, મેળવેલ ગુણ 2, આવૃત્તિ ચિહ્નો 3, વિદ્યાર્થીઓની સંખ્યા 3. એવી રીતે આખું કોષ્ટક આપણને આપેલું છે અને કુલ વિદ્યાર્થીઓની સંખ્યા જે છે તે 40 થશે. ઉપરના આવૃત્તિ વિતરણ કોષ્ટક પરથી જણાય છે કે એ કેટલા વિદ્યાર્થીઓએ 7 કે 7થી વધુ ગુણ મેળવ્યા હશે. તો 7 કે 7થી વધુ ગુણ મેળવનાર વિદ્યાર્થીઓ 5 વત્તા 4 વત્તા 3 એટલે કે 12. બી 4થી ઓછા ગુણ કેટલા વિદ્યાર્થીઓએ મેળવ્યા હશે? તો 4થી ઓછા ગુણ મેળવનાર વિદ્યાર્થીઓ 3 વત્તા 3 વત્તા 2 એટલે જવાબ આવશે 8.
બીજું, શ્રેણી 6ના 30 વિદ્યાર્થીઓની મીઠાઈની પસંદગી નીચે પ્રમાણે દર્શાવેલી છે. લાડુ, બરફી, લાડુ, જલેબી એવી રીતે તમે જોઈ શકો છો, બરાબર. એમાં એ આવૃત્તિ ચિહ્નનો ઉપયોગ કરીને મીઠાઈને કોષ્ટકમાં ગોઠવો. તો લાડુ, હવે લાડુ જે છે એવા 11 વિદ્યાર્થીઓ છે, તો 5 ને 5 10 ને 1 11, એટલે 11 વિદ્યાર્થીઓ. બરફી એ કુલ 3 આવૃત્તિ ચિહ્નો છે એટલે 3 વિદ્યાર્થીઓ. જલેબી અહીંયા 5 અને 2 એટલે કે 7, તો કુલ 7 વિદ્યાર્થીઓ. રસગુલ્લા તો 5 અને અહીંયા તમે જોઈ શકો છો 1 2 3 4 એટલે કે 9 વિદ્યાર્થીઓ, અને કુલ તમે જોશો તો 30 વિદ્યાર્થીઓ થશે. બી, કઈ મીઠાઈ વિદ્યાર્થીઓને સૌથી વધુ પસંદ છે? આવૃત્તિ વિતરણ કોષ્ટકમાંથી જણાય છે કે લાડુની પસંદગી કરનાર સૌથી વધુ 11 વિદ્યાર્થીઓ છે, તો મોટાભાગના વિદ્યાર્થીઓની પસંદગી લાડુ છે. ત્યાર પછી પ્રશ્ન નંબર 6 એ માંગ્યા મુજબ જવાબ આપો, જેના કુલ 8 માર્ક્સ છે. તો લંબ આલેખનું અવલોકન કરો જે અજીજે અર્ધવાર્ષિક પરીક્ષામાં જુદા જુદા વિષયમાં મેળવેલ માર્ક્સ દર્શાવે છે. તો અહીંયા તમે જોઈ શકો છો કે આપણને એક આખું આલેખ આપવામાં આવેલો છે, બરાબર. આલેખ પરથી જ હવે નીચેના પ્રશ્નોના જવાબ આપો. તો એમાં લંબ આલેખ કઈ માહિતી આપે છે? તો આ લંબ આલેખ અજીજે જુદા જુદા વિષયોમાં મેળવેલ માર્ક્સ દર્શાવે છે. બી, અજીજે સૌથી વધુ માર્ક્સ મેળવ્યા છે તે વિષય લખો. તો અજીજે હિન્દી વિષયમાં સૌથી વધુ માર્ક્સ મેળવ્યા છે. તેણે સૌથી ઓછા માર્ક્સ મેળવ્યા હોય તે વિષય લખો. તો અજીજે સમાજશાસ્ત્રમાં સૌથી ઓછા માર્ક્સ મેળવ્યા છે. ડી, દરેક વિષયના નામ અને દરેકમાં મેળવેલા માર્ક્સ લખો. તો અજીજે વિષયવાર મેળવેલા માર્ક્સ નીચે પ્રમાણે છે. હિન્દીમાં 80, અંગ્રેજીમાં 60, ગણિતમાં 70, વિજ્ઞાનમાં 50, સમાજશાસ્ત્રમાં 40. લંબ આલેખનું અવલોકન કરો કે જે સોમવારથી શનિવાર સુધીમાં તૈયાર વસ્ત્રની દુકાનમાંથી વેચેલા શર્ટ દર્શાવે છે. તો પ્રમાણમાપ એક્સ અક્ષ ઉપર એક એકમ લંબાઈ બરાબર 5 શર્ટ આપણને દર્શાવ્યા છે. હવે નીચેના પ્રશ્નોના જવાબ આપો. એમાં એ, ઉપરનો લંબ આલેખ કઈ માહિતી આપે છે? તો ઉપરનો લંબ આલેખ તૈયાર વસ્ત્રની એક દુકાનમાં સોમવારથી શનિવાર સુધીમાં વેચેલા શર્ટની માહિતી દર્શાવે છે. બી, શર્ટની સંખ્યા દર્શાવવા માટે આડી હરોળ પર કયું પ્રમાણમાપ પસંદ કરેલ છે? તો શર્ટની સંખ્યા દર્શાવવા માટે આડી હરોળ પર પ્રમાણમાપ એક એકમ બરાબર 5 શર્ટ પસંદ કરેલ છે. સી, કયા દિવસે સૌથી વધુ શર્ટનું વેચાણ થયું છે તે દિવસે કેટલા શર્ટ વેચાયા? તો શનિવારે સૌથી વધુ શર્ટનું વેચાણ થયું છે, શનિવારે 60 શર્ટ વેચાયા. ડી, કયા દિવસે સૌથી ઓછી સંખ્યામાં શર્ટ વેચાયા છે? તો મંગળવારે સૌથી ઓછા શર્ટ વેચાયા છે. પ્રશ્ન નંબર 7 એ યોગ્ય વિકલ્પ પસંદ કરી નીચેના પ્રશ્નોના જવાબ લખો, જેના કુલ 5 માર્ક્સ. એમાં પહેલું, એક ચોરસની પરિમિતિ 24 સેન્ટીમીટર છે, તો આ ચોરસની બાજુની લંબાઈ ખાલી જગ્યા સેન્ટીમીટર હોય. તો જવાબ આવશે વિકલ્પ ડી, 6. એક લંબચોરસની પરિમિતિ 20 સેન્ટીમીટર છે, જો તેની લંબાઈ 6 સેન્ટીમીટર હોય તો પહોળાઈ ખાલી જગ્યા સેન્ટીમીટર હોય. જવાબ આવશે વિકલ્પ સી, 4. એક સમબાજુ ત્રિકોણની પરિમિતિ 18 સેન્ટીમીટર છે, તો આ ત્રિકોણની બાજુની લંબાઈ ખાલી જગ્યા સેન્ટીમીટર હોય. જવાબ આવશે 6. એક સમબાજુ ત્રિકોણની પરિમિતિ 36 સેન્ટીમીટર છે, તો આ ચતુષ્કોણની બાજુની લંબાઈ ખાલી જગ્યા સેન્ટીમીટર હોય. જવાબ આવશે 9. એક નિયમિત પંચકોણની પરિમિતિ 40 સેન્ટીમીટર છે, તો આ પંચકોણની બાજુની લંબાઈ ખાલી જગ્યા સેન્ટીમીટર હોય. તો જવાબ આવશે વિકલ્પ ડી, 8.
પ્રશ્ન નંબર 7 બી, માંગ્યા મુજબ જવાબ લખો, જેના કુલ 6 માર્ક્સ છે. એમાં પહેલું, એક ટેબલની ઉપરની સપાટીની લંબાઈના માપ 2 મીટર 25 સેન્ટીમીટર અને 1 મીટર 50 સેન્ટીમીટર છે, તો આ સપાટીની પરિમિતિ કેટલી થાય? ટેબલની ઉપરની સપાટીની લંબાઈ બરાબર 2 મીટર ને 25 સેન્ટીમીટર એટલે 2.25 મીટર. ટેબલની ઉપરની સપાટીની પહોળાઈ એટલે 1 મીટર ને 50 સેન્ટીમીટર, તો 1.50 મીટર. બીજું, જેમની બાજુઓના માપ નીચે પ્રમાણે છે તેવા લંબચોરસનું ક્ષેત્રફળ શોધો. તો લંબચોરસની લંબાઈ 4 સેન્ટીમીટર અને પહોળાઈ 3 સેન્ટીમીટર, તો લંબચોરસનું ક્ષેત્રફળ બરાબર લંબાઈ ગુણ્યા પહોળાઈ એટલે 4 ગુણ્યા 3, તો જવાબ આવશે 12 ચોરસ સેન્ટીમીટર. ત્રીજું, જેમની બાજુઓના માપ નીચે પ્રમાણે છે તેવા ચોરસનું ક્ષેત્રફળ 10 સેન્ટીમીટર, તો અહીં ચોરસની બાજુનું માપ 10 સેન્ટીમીટર એટલે ચોરસનું ક્ષેત્રફળ બરાબર બાજુ ગુણ્યા બાજુ, તો 10 સેન્ટીમીટર ગુણ્યા 10 સેન્ટીમીટર એટલે જવાબ આવશે 100 ચોરસ સેન્ટીમીટર. પ્રશ્ન નંબર 7 સી, માંગ્યા મુજબ જવાબ લખો, જેના કુલ 4 માર્ક્સ છે. એમાં પહેલું, લંબચોરસ આકારના જમીનના ટુકડાની લંબાઈ 0.7 કિલોમીટર અને પહોળાઈ 0.5 કિલોમીટર છે. તેને ચારેય તરફથી તારની 4 હાર વડે બંધ કરવા માટે કેટલી લંબાઈનો તાર જોઈએ? તો જમીનના ટુકડાની લંબાઈ 0.7 કિલોમીટર અને પહોળાઈ 0.5 કિલોમીટર, તો જમીનના ટુકડાની પરિમિતિ બરાબર 2 ગુણ્યા કૌંસમાં લંબાઈ વત્તા પહોળાઈ, તો 2 કૌંસમાં 0.7 કિલોમીટર પ્લસ 0.5 કિલોમીટર, તો 2 ગુણ્યા 1.2 કિલોમીટર એટલે જવાબ આવશે 2.4 કિલોમીટર. આમ એક વખત વાડ કરતાં તારની લંબાઈ બરાબર 2.4 કિલોમીટર, તો 4 વખત વાડ કરતાં તારની લંબાઈ બરાબર 4 ગુણ્યા 2.4 કિલોમીટર એટલે 9.6 કિલોમીટર થશે. આમ કુલ 9.6 કિલોમીટર લંબાઈનો તાર જોઈએ. પ્રશ્ન નંબર 8, નીચેના વિધાનો ખરા છે કે ખોટા તે લખો, જેના કુલ 5 માર્ક્સ છે. હવે એકબીજાને અડકીને દિવાસળીથી બનાવેલા 4 ચોરસમાં 13 દિવાસળી હોય તો જવાબ આવશે ખરું. બીજું, એકબીજાને અડકીને બનાવેલા 5 ત્રિકોણમાં 15 દિવાસળી હોય તો જવાબ આવશે ખોટું. ત્રીજું, એક ચોરસની બાજુની લંબાઈ 6 સેન્ટીમીટર છે તો તેની પરિમિતિ 36 ચોરસ સેન્ટીમીટર હોય, ખોટું. એક લંબચોરસની લંબાઈ 8 સેન્ટીમીટર ને પહોળાઈ 4 સેન્ટીમીટર છે તો તેની પરિમિતિ 24 સેન્ટીમીટર હોય, જવાબ આવશે ખરું. ઘન એ દ્વિપરિમાણીય છે તો જવાબ આવશે ખોટું. ત્યાર પછી પ્રશ્ન નંબર 9, નીચેના ગુણોત્તર શોધો, જેના કુલ 4 માર્ક છે. 30 મિનિટ અને 1.5 કલાક, તો અહીં 1.5 કલાકને મિનિટમાં ફેરવીશું તો 1 કલાક બરાબર 60 મિનિટ, તો 1.5 કલાક બરાબર 15ના છેદમાં 10 ગુણ્યા 60, અહીં મીંડું મીંડું ઉડી જશે એટલે 15 ગુણ્યા 6, તો જવાબ આવશે 90 મિનિટ. તો માંગેલો ગુણોત્તર બરાબર 30 મિનિટના છેદમાં 90 મિનિટ એટલે છેદ ઉડશે તો જવાબ આવશે 1ના છેદમાં 3 એટલે કે 1:3. બીજું, 40 સેન્ટીમીટરને 1.5 મીટર, અહીં 1.5 મીટરને સેન્ટીમીટરમાં ફેરવીએ તો 1 મીટર બરાબર 100 સેન્ટીમીટર, તો 1.5 મીટર બરાબર 15ના છેદમાં 10 ગુણ્યા 100, મીંડું મીંડું ઉડી જશે, 15 ગુણ્યા 10 તો 150 સેન્ટીમીટર. માંગેલો ગુણોત્તર બરાબર 40ના છેદમાં 150, મીંડું મીંડું ઉડી જશે, 4ના છેદમાં 15 તો 4:15. ત્યાર પછી ત્રીજું, 55 પૈસા અને 1 રૂપિયા, તો અહીં 1 રૂપિયાને પૈસામાં ફેરવીશું તો 1 રૂપિયો બરાબર 100 પૈસા, માંગેલ ગુણોત્તર 55 પૈસાના છેદમાં 100 પૈસા, 55ના છેદમાં 100, 11 પંચા 55 અને 20 પંચા 100, 5 5 ઉડી જશે, 11ના છેદમાં 20, તો જવાબ આવશે 11:20.
ચોથું, 500 મિલીલીટરને 2 લીટર, 500 લીટરને મિલીલીટરમાં ફેરવીએ, 1 લીટર બરાબર 1000, તો 2 લીટર બરાબર 2 ગુણ્યા 1000 એટલે કે 2000 મિલીલીટર. માંગેલો ગુણોત્તર બરાબર 500 મિલીના છેદમાં 2000 મિલી એટલે 500ના છેદમાં 2000, બે મીંડા બે મીંડા ઉડી જશે, 5ના છેદમાં 20 એટલે જવાબ આવશે 1:4. મિત્રો, ધોરણ 3થી 8ની dritiya satrant pariksha 2024 માટે ખાસ ઉપયોગી એવું આપણે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર જે છે તે અને બ્લુ પ્રિન્ટ પ્રમાણેનું જે મોસ્ટ આઈએમપી પ્રશ્ન અસાઇનમેન્ટ જે છે તેમના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ બંને આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે. તો આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપની અંદર પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વિડીયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. અને વોટ્સઅપ પર જો તમારે પીડીએફ જોઈતી હોય તો અહીંયા તમને કોન્ટેક્ટ નંબર આપવામાં આવેલો છે. આ નંબર ઉપર તમે કોન્ટેક્ટ કરી, સંપર્ક કરી અને આ સમગ્ર સોલ્યુશન જે છે તેની પીડીએફ તમે તમારા વોટ્સઅપ ઉપર પણ મેળવી શકો છો. ત્યાર પછી જોઈએ પ્રશ્ન નંબર 9 બી. માંગ્યા મુજબની ગણતરી કરીને લખો, જેના કુલ 6 માર્ક છે. એમાં પેલું, શીલા અને ગીતા વચ્ચે 12 પેન 3:2ના ગુણોત્તરમાં વહેંચો. તો હવે જો પેનની કુલ સંખ્યા છે 20, શીલા અને સંગીતા વચ્ચે કુલ 20 પેન 3:2ના ગુણોત્તરમાં વહેંચવાની છે. તો ગુણોત્તરના બંને પદોનો સરવાળો એટલે 3 વત્તા 2 એટલે કે 5. આમ શીલાને કુલ પેનના 3ના છેદમાં 5 ભાગ અને સંગીતાને કુલ પેનનો 2ના છેદમાં 5 ભાગ મળશે. શીલાને મળતી પેન બરાબર 20 ગુણ્યા 3ના છેદમાં 5. હવે 3 ચોક 4 પંચા 20, તો 5 5 ઉડી જશે, 4 ગુણ્યા 3 એટલે કે 12. અને સંગીતાને મળતી પેન બરાબર 8. બીજું, નીચે આપેલી સંખ્યાઓ પ્રમાણમાં છે કે નહીં તે નક્કી કરો. 45, 40 અને 120. તો 15 અને 45નો ગુણોત્તર એટલે 15 જેમ 45, તો 15ના છેદમાં 45, 15ના છેદમાં 45, 15 તેરી 45, 15 15 ઉડી જશે, 1ના છેદમાં 3 એટલે કે 1 જેમ 3. તો 40 અને 120નો ગુણોત્તર એટલે 40 જેમ 120, તો 40ના છેદમાં 120, 4 તેરી મીંડું મીંડું ઉડી જશે, 4 તેરી 12, 4 4 ઉડી જશે, 1ના છેદમાં 3. તો જવાબ આવશે 15 જેમ 45 જેમ 40 જેમ 120. ત્યાર પછી ત્રીજું, રીના 3 મહિનાનું ભાડું 7500 ચૂકવે છે. જો દર મહિનાનું ભાડું સરખું રહેતું હોય તો આખા વર્ષ દરમિયાન તે કેટલું ભાડું ચૂકવશે? 3 મહિનાનું ભાડું બરાબર રૂપિયા 7500, તો એક મહિનાનું ભાડું બરાબર કેટલું? તો 7500 છેદમાં 3 એટલે 2500 છેદમાં 3, 3 3 ઉડી જશે એટલે 2500. 12 મહિનાનું ભાડું બરાબર 2500 ગુણ્યા 12 એટલે 30,000. આમ રીના આખા વર્ષ દરમિયાન રૂપિયા 30,000 ભાડું ચૂકવશે. દોસ્તો, ફરી મળીશું આપણે એક નવા વિડીયો સાથે, એક નવા વિષયના મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્રના સંપૂર્ણ સોલ્યુશન સાથે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ 3થી 8ના બધા જ વિષયના મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર અને બ્લુ પ્રિન્ટ પ્રમાણેના અસાઇનમેન્ટના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ બંને મુકાઈ ચૂક્યા છે. તો આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વિડીયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે.